નારાયણ. Pavitra Sanatan Dharm ચેનલ આમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું કેવડા ત્રીજની વ્રતની વાર્તા અને વિધિ વિધાન સાથે વાર્તા કરીશ, તો તમે બધા મારી આ વાર્તા સાંભળજો. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો અને શેર પણ કરજો. તો આ વ્રતની વિધિ હું કહું છું. કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદને ત્રીજ. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવનું મંદિર જવું, ભક્તિભાવપૂર્વક પૂજન કરી અને સવારે બીલીપત્ર, પુષ્પ અને કેવડો ચડાવો. શંકર પાર્વતીની વાર્તા સાંભળવી. આખો દિવસ નકળો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો. જ્યારે બાજુમાં ક્યાંય પણ શિવલિંગ ન હોય તો પણ રેતીનું પણ શિવલિંગ કરીને આપણે એની પૂજા પણ કરી શકીએ છીએ. શંકર અને પાર્વતી કૈલાસ ઉપર પર્વત ઉપર બેઠા છે. બેઠા બેઠા ગમતની વાતો કરે છે. એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા, એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરી મને કહો. આ વાત સાંભળીને શંકર ભગવાન તો પહેલાં તો હસ્યા અને પછી હસતા હસતા એમણે કહ્યું, હે દેવી, તમે નાના હતા ત્યારે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાજી ના ના હોવા છતાં મને પરણાની હઠ લઈને બેઠા હતા. મને પરણવા માટે તમે ઘણું ઘણું કઠોર તપ કર્યું. ઘણા વર્ષો સુધી તમે અન્નજળનો ત્યાગ કર્યો. બાર બાર વર્ષ સુધી તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુસળધાર વરસાદમાં તમે ઉઘાડ આકાશ નીચે ઘણો વખત રહ્યા. ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને વિતાયા. ધોમધખતો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી. આ આપની વાત સાચી છે નાથ. હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા ત્યારે નારદજી ત્યાં આગળ આવી ચડ્યા. નારદજી તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત કરી. આ વાત તમારા પિતાને કરી. આથી તેમને ઘણું ખૂબ દુઃખ થયું અને તમારી સખી પાસે જઈ તમે ખૂબ રડવા લાગ્યા. બરાબર છે? હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરથી ભાગી ગયા, ઘોર જંગલમાં જઈ ચડ્યા, તે બધું યાદ કરો. હે પ્રિય, મારી પ્રિય સખી, તું તો જાણે જ છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને માટે આ માટે હું ખૂબ જ સમજાવ્યા પણ ખરા, છતાં પણ તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે. જો આમ થાય તો મારા દેહનો ત્યાગ કરવો જ પડે. બહેન, એવું તે આપણાથી થતું હશે? તો પછી મારે શું કરવું? ચાલ, આપણે અહીંથી છાનામાના નાસી જઈએ ને. હા, ચાલ. અને આ પ્રમાણે યોજના ઘડી બંને સખીઓ ઘરેથી ચાલી નીકળી ગઈ. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા અને જંગલમાં ક્યાંક બેઠા મીઠા ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ હતા. એટલે જેવા જયા મને ભૂખ લાગી ત્યાં ફળ જમતા અને તરસ લાગે ત્યારે પાણી પીતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફા જઈ એને તેઓએ રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તેઓએ પૂજા કરી. જાત જાતના જંગલી ફૂલો અને બીલીપત્રને કેવડો શંકર ભગવાનને ચડાવ્યો. એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી. એ હસ્ત નક્ષત્ર હતું. પાર્વતીના વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું. એટલે પાર્વતી બોલ્યા, હે દેવના દેવ મહાદેવ, જો તમે ખરેખર મારી ઉપર પ્રસન્ન થયા હો તો મારા પતિ થાવ. તથાસ્તુ કહી શંકર ભગવાન બોલ્યા, તમારી માગણી સ્વીકારું છું. અને શંકર ભગવાને પાર્વતીજી સાથે લગ્ન કર્યા. બીજે જ દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓ ખૂબ ઊંઘ આવતી હતી. આથી એક ઝાડ નીચે ઘસઘસાટ તેઓ ઊંઘી ગયા. બીજી બાજુ પાર્વતીજીના પિતાજી એમને શોધવા માટે નીકળ્યા હતા અને તેઓ શોધતા શોધતા જ આ જંગલમાં આવી ચડ્યા. આવીને તેમણે જોયું તો ઝાડ નીચે બંને સખીઓ સૂતી હતી. આથી તેમને જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ જ વાલપૂર્વક એમને પૂછવા માંડ્યું, અરે બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? તમા ઘેર તમારા માટે તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે. પાર્વતીજી કહે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાનની સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથે મારું લગ્ન માન્ય રાખો તો હું આવું, નહીં તો પ્રાણ ત્યજી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલય પાર્વતીજીની વાત સ્વીકારી લીધી. આ પછી બંને સખીઓ ઘેર ઘેર લઈ ગયા અને પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડી પાર્વતીજીના પરણવા આવવા માટે કંકોત્રી લખી મોકલી. શંકર ભગવાને હિમાલયની આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાતે ગાતે પાર્વતી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર અને પાર્વતીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજી હરખમાં આવી જઈ ફૂલોને સાથે કેવડો ચડાવી, એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદને ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી તેને કેવડા ત્રીજ પણ કહે છે. કેટલાક તેને હરતાલિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ જે હિમા અમરનાથની ગુફા છે ને એ આ પાર્વતીજીની જ છે. જે પાર્વતીજી રેતીનું શિવલિંગ બનાવ્યું હતું ને ભગવાનની પૂજા કરી, ભગવાન પ્રસન્ન થયા હતા. તો પાર્વતીજીના શંકર ભગવાન જેવા ફળ્યા તે વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા કરનાર સૌને ફળજો. ઓમ નમો નારાયણ.